નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે અત્યારે ભર શિયાળે જે છે તે વાતાવરણમાં અચાનક મોટો પલટો આવવા જઈ રહ્યો છે. ત્યારે તમને જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર બંગાળની ખાડીમાં જે અંબાલાલે આગાહી કરી હતી કે 15થી 20 નવેમ્બર આસપાસ વાવાઝોડું બની શકે, તે સાચી પડતી જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, ગઈકાલે સેટેલાઇટના માધ્યમથી દેખાયું છે અને ફિલિપાઇન્સ પાસે અત્યારે વાવાઝોડું બન્યું છે, જેને નામ આપવામાં આવ્યું છે ફંગ વુંગ નામનું. જે આ નવું મિત્રો વાવાઝોડું છે તે અત્યારે ફિલિપાઇન્સ બોર્ડરે ત્રાટક્યું છે અને તે ધીમે ધીમે બંગાળની ખાડી તરફ આગળ વધશે અને 20 નવેમ્બર સુધીમાં બંગાળની ખાડીમાં રુદ્ર સ્વરૂપ સાથે ભૂક્કા બોલાવશે વાવાઝોડું. ત્યારે ગુજરાતની અંદર મિત્રો, 15થી લઈને 25 નવેમ્બરની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામી શકે અને ફરીવાર કમોસમી માવઠાઓ પડી શકે. જોકે અત્યારે તો ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે અને સૂકું વાતાવરણ છે, પરંતુ અચાનક 15 તારીખ પછી વાતાવરણમાં પલટો આવવાની આગાહી સાથે જ વાવાઝોડાના પવનો ફૂંકાઈ શકે અને કમોસમી માવઠાઓ પણ ગુજરાતમાં જોવા મળી શકે. તો દરેક ગુજરાતવાસીઓએ ખાસ તૈયારીમાં રહેવું, કારણ કે ફરી એકવાર માવઠાનો માર ખેડૂતોને લાગી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટું આંદોલન, અન્નનો ત્યાગ કરવા સુધીની વાત આવી રહી છે. ત્યારે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર દિવાળી પછી જે વરસાદ પડતા ખેડૂતોને માઠું નુકસાન થયું, ત્યાર પછી લગાતાર ખેડૂતોના દેવા માફી અને લોન માફીની માંગણીઓ થઈ રહી છે. ત્યારે તમને જણાવી દઈએ તો આંદોલનો પણ થઈ રહ્યા છે. ત્યારે અત્યાર સુધીનું સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, અન્નના ત્યાગ સુધીની વાત આવી ગઈ છે. જ્યાં મિત્રો, પરેશ ગોસ્વામી નામના જે વેધર એક્સપર્ટ છે તે મિત્રો અત્યારે ખેડૂતો માટે આંદોલન કરવાની જાહેરાત કરી છે. જ્યાં સુધી સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલશે. જ્યાં મિત્રો, નવી પરમિટ મુજબ આંદોલન માટે જુનાગઢ જિલ્લા કચેરી ખાતે ખેડૂતોને ભેગું થવાનું છે અને ખાસ મિત્રો, ત્રણ માંગો ખેડૂતો મૂકેલી છે. 3 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવે, 200 મણ મગફળીની ખરીદી સરકાર કરે અને સાથે જ 2019નો જે પાક વીમો બાકી છે તે પણ ખેડૂતોને આપે. આ બધી માંગણીઓ સાથે મિત્રો, પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત જે છે તે ખેડૂતો સાથે આંદોલન ઉપર બેસશે અને આગામી 12 દિવસમાં જો આ માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો અન્ન જળનો ત્યાગ કરીને મોટું આંદોલન કરશું તેવી પણ જાહેરાત જે છે તે મિત્રો કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાંથી 3 આતંકવાદીઓ ઝડપાયા. શું ફરીવાર પાકિસ્તાનની કંઈક મોટી નવાજોની દેખાઈ રહી છે? ત્યારે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના સંબંધો છેલ્લા કેટલાક મહિનાથી બગડેલા છે અને લગાતાર મિત્રો યુદ્ધની પણ અફવા ઉડી રહી છે. ત્યારે ગુજરાતમાંથી આતંકવાદીઓને ઝડપવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાતની એટીએસ ટીમને મોટી સફળતા મળી છે. એટીએસ ટીમ તરફથી મિત્રો લગાતાર જે છે તે મિત્રો ખાસ કરીને કાર્યવાહીઓ કરવામાં આવી રહી હતી. ત્યારે અડાલજ પાસેથી આઈસિસ સાથે જોડાયેલા, એટલે કે પાકિસ્તાની આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા 3 આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે.
આતંકવાદીઓ મિત્રો બે અલગ અલગ મોડ્યુલનો ભાગ હોવાનું સામે આવ્યું છે. ત્યારે જણાવે તો મિત્રો, પાકિસ્તાની આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા આતંકવાદીઓ ગુજરાતમાં ઘૂસીને કંઈક મોટું નવાજોની કરવાના હતા, તેની પહેલા પોલીસે દબોચી લીધા છે. ત્યારે આતંકવાદીઓ હથિયારોની આપલે કરવા માટે ગુજરાત આવતા હતા તેવું કહેવામાં સામે આવ્યું. તો મિત્રો, શું ફરી એકવાર કંઈક મોટી નવાજોની થઈ શકે? કારણ કે પકડાયા છે આરોપી, પકડાયા છે આતંકવાદી, જે મિત્રો આઈસિસ સંગઠન કે જે મોટામાં મોટું આતંકવાદી સંગઠન છે તેમની સાથે જોડાયા હોવાના અહેવાલો સામે આવ્યા. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો તમે ફોન વાપરો છો તો ખાસ જોઈ લેજો, કારણ કે તરત મોટા સમાચાર આવ્યા છે અને લોકોની જે સૌથી મોટી મુશ્કેલી હતી તેમાંથી રાહત મળી છે. જ્યાં મિત્રો, જો તમે ફોન વાપરો છો તો તમે જાણો છો કે છેલ્લા ઘણા બધા દિવસોથી એવા મેસેજો આવી રહ્યા છે કે જે મિત્રો તમને લૂંટી શકે, તો એવા મેસેજથી તમારે બચીને રહેવાનું હતું. પરંતુ હવે મિત્રો તમારે બચીને રહેવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે તમારા ફોનની અંદર વોટ્સએપ ખુદ મિત્રો એક નવી પોલિસી લાવી રહ્યું છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો જે લોકો ભણેલા નથી, જે બિચારા મિત્રો અભણ લોકો છે, તેમને કેટલાક મિત્રો કરગઠિયાઓ લૂંટતા હતા. ઓનલાઈન મિત્રો મેસેજના બહાને કરોડો રૂપિયા પડાવી લેવામાં આવતા હતા, છેતરવામાં આવતા હતા, બેંકમાંથી પૈસા ઉપાડી લેવામાં આવતા હતા. પરંતુ હવે મિત્રો જણાવી દઈએ તો આ સાયબર ઠગબાજોને હેકિંગમાંથી છુટકારો મળશે, કારણ કે વોટ્સઅપ જે છે તે મિત્રો સ્ટ્રીટ એકાઉન્ટ સેટિંગ લાવી રહી છે, જેથી હવે તમારા ફોનમાં વોટ્સઅપમાં જો તમને કોઈ છેતરવાનો મેસેજ આવશે તો ઓટોમેટિક વોટ્સઅપે મેસેજને પકડી લેશે. અભણ લોકો મિત્રો, અમુક એટલા લોકો છે કે જે ભણેલા નથી, તો આ અભણ લોકોને મિત્રો જે છેતરવાનું કામ ચાલતું હતું, તો હવે મિત્રો તેમને મૂંઝાવાની જરૂરિયાત નથી, કારણ કે વોટ્સઅપ ખુદ આવા લોકોને પકડી લેશે. જેથી મિત્રો તમને ખબર ના પડતી હોય તો પણ મિત્રો તમારી સાથે થતી છેતરપિંડી હવે અટકાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો Pm kisan યોજના અંતર્ગત 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવવા જઈ રહ્યો છે. જણાવીએ સૌથી મોટા સમાચાર, સરકારે આપ્યો આજે હપ્તો. જ્યાં મિત્રો દેશભરના લાખો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે 2000 રૂપિયાનો આવનારો 21મો હપ્તો. દિવાળીની મિત્રો દિવાળીથી લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. Pm kisan યોજના અંતર્ગત 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો રવિવારે એટલે કે 9 નવેમ્બર 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28,000થી વધારે ખેડૂતોના ખાતામાં 62,000 કરોડ રૂપિયા જાહેર કર્યા છે હપ્તા રૂપે. અને મિત્રો ઉત્તરાખંડની અંદર સરકારે આ ભેટ આપી છે. તો મિત્રો મોદીજી આ વખતે અલગ અલગ રાજ્યોમાં હપ્તા અલગ અલગ તારીખે આપી રહ્યા છે, જેમાં પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોની અંદર હપ્તા આપી દેવામાં આવ્યા છે. હવે વારો ગુજરાતનો બની શકે અને જે બીજા બધા રાજ્યોમાં પણ હપ્તા આપવામાં આવ્યા છે. આજે મિત્રો જે છે તે ઉત્તરાખંડમાં હપ્તો આપ્યો છે. તો હવે ગણતરીના દિવસોની અંદર આવનારા દસક દિવસની અંદર ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ હપ્તો મળી જાય તેવા સૌથી મોટા અહેવાલો સામે આવી રહ્યા છે. જોકે સરકાર ઓફિશિયલી તારીખ જાહેર નથી કરતી, અચાનક ગમે ત્યારે હપ્તો નાખશે, જેથી મિત્રો તારીખ વિશે આપણે અત્યારે કહી ના શકીએ, પરંતુ એટલું ખાતરી છે કે હવે ભવિષ્યમાં ગમે ત્યારે આ હપ્તો જે છે તે ટૂંક સમયમાં આવી શકે ગુજરાતની અંદર.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ગરીબ દીકરીઓને મળશે 50,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, ગુજરાતની દીકરીઓને જે છે તે ઘણા બધા ગરીબ પરિવારના લોકો ભણાવી શકતા નથી, તેના માટે સરકાર હવે નમો લક્ષ્મી યોજના લઈને આવી રહી છે, જેમાં સરકાર 50,000 રૂપિયા સહાય દીકરીઓને ભણવા માટે આપશે. જ્યાં મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધી શકે તે માટે પ્રધાનમંત્રી મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યાઓની કેળવણી માટે ભાર મૂક્યો છે અને નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે. નમો લક્ષ્મી યોજનાની અંદર જે છે તે મિત્રો તમને મળવા પાત્ર થશે પૈસા. 50,000 રૂપિયાની સહાય તમારી દીકરીઓને મળશે જો તમારી દીકરી ધોરણ 9, 10, 11 અને 12માં અભ્યાસ કરતી હોય તો. અત્યારે મિત્રો ઘણા બધા પરિવારોમાં કે જ્યાં મિત્રો પૈસાની તંગી હોય ત્યાંના લોકો દીકરીઓને ભણાવતા નથી, તો આવી પરિસ્થિતિમાં દીકરીઓ પણ પોતાના સપના સાકાર કરી શકે અને ભણી ગણીને આગળ વધી શકે તે માટે પૈસા ના હોય તો સરકાર ભણવા માટે 9, 10, 11, 12માં ભણતી દીકરીઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયા આપશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ પ્રદર્શન, મોટી નવાજૂની થવાને લઈને દુનિયાના સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, મેં તમને અગાઉ પણ જણાવ્યું કે ખેડૂતો જે છે તે અત્યારે લગાતાર આંદોલનો ઉપર ઉતરી આવ્યા છે અને જણાવ્યું તો મિત્રો ખાસ જ્યાં જુઓ ત્યાં અત્યારે સૌરાષ્ટ્રમાં ખેડૂતો રોષે ભરાયા છે, ભારે વિરોધ કરી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લામાં સાવરકુંડલાના ભભર ગામ ખાતે મિત્રો અનોખો ખેડૂતે વિરોધ કર્યો. સરકારે મિત્રો જે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરી છે ખેડૂતો માટે, તેનો પણ લોકોએ વિરોધ કર્યો અને ખેડૂતોએ કહ્યું કે આ પૈસાથી કંઈક મોટો ફાયદો ખેડૂતોને થવાનો નથી. સરકાર ખેડૂતોની તાત્કાલિક લોનમાફ કરી આપે, નહીતર ખેડૂતો વધારે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે. અને લગાતાર મિત્રો ખેડૂતો સાથે અત્યારે લોકો પણ જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ જેવી પાર્ટીઓ પણ જોડાઈ રહી છે અને લાગે છે કે આ વખતે ખેડૂતો જે છે તે વધારે દબાણ બનાવી શકે સરકાર ઉપર અને લોનમાફ થશે કે નહીં તેની હજુ સુધી મિત્રો ઓફિશિયલી કોઈ જાહેરાત થઈ નથી. જો સરકાર કોઈ ઓફિશિયલી અપડેટ આપશે તો અમે તમને આવનારા વિડીયોમાં જણાવી આપીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને બનેલા રહેજો. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી હવે તમારું કામ નહીં અટકે, કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે, તો હવે ગુજરાતવાસીઓ તમારા નાગરિકોના કામ નથી અટકવાના. સરકારે આના માટે 32 જેટલા નવા સિવિક સેન્ટરો ઊભા કર્યા હોવાના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો પહેલા જે લોકોના સરકારી કામો કરાવવા માટે બહુ જ ખૂબ જ રાહ જોવી પડતી હતી. તમે પણ મિત્રો નોટિસ કર્યું હશે કે જ્યારે તમે કોઈ સરકારી કામો કરાવવા જાઓ છો ત્યારે તમારે ઘણી બધી રાહ જોવાની સમય આવ્યો હોઈ શકે, તમે ઘણી બધી રાહ જોઈ હોઈ શકે, પરંતુ હવે મિત્રો એવું નહીં બને. હવે તમારા સરકારી જેટલા પણ કામો છે તે મિત્રો ફટાફટ કરવામાં આવશે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ખૂબ જ મોટી માહિતી આપી હતી અને 32 જેટલા નવા સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા હતા, જેનાથી તમારા સરકારી કામો મિત્રો જે છે તે ફાસ્ટ થશે. કારણ કે પહેલા મિત્રો એવું જોવા મળ્યું છે કે જેટલા પણ લોકો પોતાના સરકારી કામ કરવા માટે કચેરીઓએ જાય છે ત્યારે વિવિધ બહાના મૂકીને પણ મિત્રો જે છે તે ખેડૂતોના કામો અટકતા હોય છે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહત પેકેજની મજાક ગણવામાં આવ્યું. જ્યાં મિત્રો, ભાજપ સરકાર તરફથી ખેડૂતોને જે નુકસાન ગયું તેને લઈને જે 10 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, 10,000 કરોડનું, તેને મિત્રો ગોપાલ ઇટાલિયા દ્વારા મજાક ગણાવવામાં આવ્યું અને ખેડૂતો સાથે મજાક મશ્કરી થઈ છે તેવું પણ કહેવામાં આવ્યું. જ્યાં મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકારે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું ત્યાર પછી અનેક લોકો તેની ટીકા કરી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ આ રાહત પેકેજની ખુલ્લેઆમ ટીકા કરી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ રાહત પેકેજને મજાક ગણાવી અને કહ્યું કે એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે પેકેજ કે ખેડૂતોને જાણે મિત્રો જે છે તે ખાસ કરીને કોઈ હેલિકોપ્ટર મળી ગયું હોય તેવો માહોલ બનાવવામાં આવ્યો છે, પરંતુ ખેડૂતોને મામૂલી જે છે તે સહાય આપવામાં આવી છે. અઠવાડિયા સુધી ખેડૂતોના ખેતરે મંત્રીઓએ ફોટા પડાવ્યા બાદ કોથળા બહાર બિલાડું કાઢ્યું તેવું પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. હેક્ટર દીઠ 50,000ની સહાય ખેડૂતોને મળવી જોઈએ, તેની જગ્યાએ માત્ર 22,000ની એટલે કે અડધી જ સહાય આપી તેવું પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. અને સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરી આપવા જોઈએ અત્યારે તેવું પણ મિત્રો ગોપાલભાઈએ જણાવ્યું. એટલે કે ખેડૂતોને જે સહાય આપવામાં આવી છે તે ખૂબ ઓછી છે તેવું કહીને મિત્રો વિરોધ પક્ષ દ્વારા આમ આદમી પાર્ટી, કોંગ્રેસ બધી સરકાર તરફથી મિત્રો જે છે ત્યાં રાહત પેકેજને ઉઠલાવવામાં આવ્યું અને એક મજાક ગણાવવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની અંદર અને ભારતની અંદર પેટ્રોલના ભાવ જે છે તેમાંથી લોકોને મોટી રાહત મળી શકે. જ્યાં મિત્રો, ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર લોકો માટે આવ્યા છે. દુનિયામાં મિત્રો ટોચના ક્રૂડ ઓઇલના મિત્રો જે સાઉદી અરેબિયન કંપની છે સાઉદી ઓરમાક, તેમણે મિત્રો ડિસેમ્બર મહિનાથી એશિયન ડિલિવરી માટે ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આનો સીધો ફાયદો મળશે ભારત દેશને. ઓરમાક કંપની દ્વારા મિત્રો જે દુનિયાની સૌથી મોટી તેલની કંપની છે તેમણે નવેમ્બર મહિનાની અંદર ભાવથી ક્રૂડ ઓઇલના ભાવમાં $1.50 પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. મિત્રો, આજે $1.50 પ્રતિ બેરલ એટલે કે અંદાજિત 120થી લઈને 150 રૂપિયા પ્રતિ બેરલ ઘટવાના છે પેટ્રોલ ડીઝલની અંદર. તો તેની સીધી અસર જે છે તે ભારતમાં જોવા મળશે અને ભવિષ્યની અંદર ભારતની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટતા જોવા મળી શકે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નોકરી ધંધા ખતરામાં, ટેકનોલોજીએ દુનિયા બદલી. જી હા મિત્રો, વાત કરીએ તો તમે જાણતા હશો કે ટેકનોલોજી ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ બની છે, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો ટેકનોલોજીએ લોકોની નોકરીઓ ખાધી છે અને ભવિષ્ય માટે હજુ વધારે ખતરો, કારણ કે મિત્રો જે ચોંકાવનારા આંકડાઓ આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો આર્થિક સંકટ અને મોંઘવારીનો સામનો કરી રહેલા અમેરિકામાં હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે ટેકનોલોજીને કારણે 11 લાખ જેટલા લોકોની નોકરી છીનવવામાં આવી છે. જ્યાં મિત્રો 2025માં અત્યાર સુધીમાં કુલ 11 લાખ જેટલા લોકોની નોકરી ઉપર પાણી ફરી ગયું છે, કારણ કે જે ટેકનોલોજી આગળ વધી ગઈ છે અને આજે વિજ્ઞાનનો જમાનો આવ્યો છે તો માણસોના કામ હવે ઓટોમેટિક રોબોટ દ્વારા થતા થયા છે. તો જે પણ કામ માણસો કરતા તે હવે મશીન દ્વારા થવા લાગ્યા છે. ખેતી પણ મિત્રો જુઓ તો અત્યારે જે રોબોટ બનાવવામાં આવ્યા છે તે ખેતીની અંદર મિત્રો જે છે તે કપાસની કપાસ પણ વીણી શકે છે, ખાતર પણ મિત્રો છાંટી શકે અને દવા પણ છાંટી શકે. આ રીતની પદ્ધતિ આવી ગઈ છે. રસોઈ પણ મિત્રો રોબોટ બનાવતા થઈ ગયા છે. આટલી આધુનિક જે ટેકનિક આવી છે અને જે મશીનો આવ્યા છે તેણે મિત્રો લોકોની, લાખો લોકોની નોકરીઓ છીનવી છે. ભવિષ્યમાં ડ્રાઈવર લોકોની પણ નોકરી છીનવાઈ શકે અને હવે મિત્રો આગામી 10થી 15 વર્ષ બાદ જોઈએ તો લાખોથી કરોડો લોકોની નોકરી જે છે તે મિત્રો છીનવાઈ જશે, જે મિત્રો ભવિષ્યના નોકરી ધંધા માટે મોટો ખતરો ટેકનોલોજી બનશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો જો તમારી પાસે પાન કાર્ડ હોય તો સાવચેત થઈ જજો, નહીતર 10,000 રૂપિયાનો દંડ તમને ફટકારવામાં આવી શકે. ભારત સરકારે મિત્રો પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તે માટે પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે. નાગરિકો પાસે મિત્રો એક જ પાન કાર્ડ હોય તેના ઉપર અત્યારે મિત્રો જે છે તે જોર આપવામાં આવી રહ્યું છે. તો જો મિત્રો તમારી પાસે પાન કાર્ડ છે તો આ જે નવા અપડેટ થઈ છે, જે નવા નિયમો આવ્યા છે તેનું પાલન તમારે કરવું પડશે, નહીતર 10,000 રૂપિયાનો દંડ ભરવા તૈયાર રહેજો. જ્યાં મિત્રો સરકાર અત્યારે ડુપ્લિકેટ પાન કાર્ડ ઉપર દંડ લગાવવા જઈ રહી છે. તો જો મિત્રો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ હોય તો તમારે તાત્કાલિક સરેન્ડર કરાવી દેવું પડશે પાન કાર્ડ, કારણ કે ઘણા બધા લોકો મિત્રો ડુપ્લિકેટ કોપી પાન કાર્ડની રાખતા હશે, તો તમારે માત્ર એક ઓરિજિનલ કોપી જ રાખવાની છે. જો ડુપ્લિકેટ મિત્રો અન્ય કોપીઓ પડી હોય પાન કાર્ડની અથવા તો મિત્રો એકથી વધારે પાન કાર્ડ હોય તો સરેન્ડર કરાવી લેજો. જો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ પકડાશે તો 10,000 રૂપિયાનો દંડ પણ ભરવો પડી શકે. કરીએ તો ગુજરાતના ખેડૂતોની આતુરતાનો અંત હવે આવ્યો છે. જ્યાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા જે છે તે પાક નુકસાન સહાયનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી હવે મિત્રો તમને જણાવી દીધું, તમે સાંભળી તો લીધું હશે કે કેટલા રૂપિયાનું પેકેજ છે, પરંતુ ખેડૂતોને કેટલા રૂપિયા હાથમાં આવશે, એ કોઈ ખેડૂતોને કેટલા કેટલા રૂપિયા આપવામાં આવશે, કઈ જગ્યાએથી તમે રૂપિયા લઈ શકશો, કેવી રીતના અરજી કરવાની છે, બધી માહિતી આપું. તો સૌથી પહેલા મિત્રો ગુજરાતની અંદર છે 25 ઓક્ટોબર આસપાસ એટલે કે દિવાળી પછી જે કમોસમી વરસાદ અને માવઠાઓ પડ્યા તેને કારણે અતિ ભારે નુકસાન ખેડૂતોને ગયું. ત્યાર પછી સરકારે તાત્કાલિક 3 દિવસમાં સર્વે પૂરો કરીને સહાયની જાહેરાત કરી છે. ગુજરાત સરકાર તરફથી મિત્રો 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ભૂપેન્દ્ર પટેલની સરકાર તરફથી. ત્યારે મિત્રો ખેડૂતોને 22,000 રૂપિયા પ્રતિ હેકર મળવા પાત્ર થશે અને 2 હેકર વધુમાં વધુ મર્યાદામાં તમે પૈસા મેળવી શકશો. એટલે કે વધુમાં વધુ ખેડૂત જે છે તે 44,000 રૂપિયાની સહાય મેળવી શકશે અને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય જે છે તે મિત્રો મળવા પાત્ર થશે. તેની સાથે મિત્રો વીઘા દીઠ પણ તમને જણાવીએ તો એક વીઘાની 3500 રૂપિયા લેખે સહાય મળવા પાત્ર થશે. તો 3500 રૂપિયા વીઘા દીઠ જે છે તે મિત્રો તમને સહાય મળવા પાત્ર થવાની છે અને ટોટલ 16,000થી વધારે ગામડાના લોકોને પૈસા મળશે. 40 લાખ જેટલા ખેડૂતોને આ પૈસા મળવાના છે. તો મિત્રો તમને જણાવીએ તો તમે આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકો? તો તમારે જે છે તે મિત્રો આ યોજનાના ફોર્મ બહાર પડશે આઈ ખેડૂત પોર્ટલ ઉપર, ત્યારે તે તમારે ભરવાના રહેશે અને તમારા ફોર્મ પાસ થશે એટલે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર જે છે તે પૈસા સીધે સીધા જાહેર કરવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો આ યોજના ભાગ્ય બદલશે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. જ્યાં મિત્રો, તમે જાણો છો કે નરેન્દ્ર મોદી તરફથી ઘણી બધી યોજનાઓ જે છે તે સરકાર તરફથી ચલાવવામાં આવે છે, તેમાંની આ સૌથી મોટી યોજના છે. પ્રધાનમંત્રી મિત્રો જે છે તે મુદ્રા યોજના અંતર્ગત સરકાર 10 લાખ રૂપિયાની સહાય આપશે એવા વ્યાપારીઓને કે જેમને પોતાનો કંઈક નવો બિઝનેસ, નવો ધંધો શરૂ કરવો હોય. મિત્રો, પીએમ મોદીએ એવું જણાવ્યું કે ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર એવા લોકો કે જે કંઈક મોટા સપના ધરાવે છે અને ભાગ્ય બદલવા માગે છે, તો આ યોજના આવા નાના માણસોની ભાગ્ય બદલશે, કારણ કે જેમને જીવનમાં કંઈક મોટું કરવું છે તેમના માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તેવું મોદીજીએ જણાવ્યું. મુદ્રા યોજનાની અંદર જો તમારે પોતાનો કંઈક નવો બિઝનેસ, પોતાનો કંઈક નવો ધંધો શરૂ કરવો હોય તો સરકાર તેના માટે તમને 10 લાખ રૂપિયાની સહાય આપશે. તો મિત્રો, તમારે પણ જો કોઈ પોતાનો નવો બિઝનેસ શરૂ કરવો હોય અને ભાગ્ય બદલવું હોય તો તમે પણ યોજના પ્રધાનમંત્રી મુદ્રાનો લાભ લઈ શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાને માંગી પાણીની ભીખ અને ભારતીય આર્મી દ્વારા આપવામાં આવ્યો કરારો જવાબ. તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમે જાણો છો કે છેલ્લા ઘણા બધા મહિનાથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો જે છે તે બગડી રહ્યા છે. ક્યાંક મિત્રો એવા પણ એંધાણ આવી રહ્યા છે કે ભવિષ્યની અંદર એટલે કે 2026ની અંદર ભારત પાકિસ્તાનનું મોટું યુદ્ધ પણ થઈ શકે. પરંતુ મિત્રો, જણાવીએ કે પાકિસ્તાન જે છે તે યુદ્ધની વાત દૂર છે, અત્યારે પાણી માટે પણ ભીખ માગી રહ્યું છે. તમે મિત્રો જાણો છો કે પાકિસ્તાને જે પહેલગામની અંદર કાશ્મીરમાં આતંકવાદી હુમલો કર્યો હતો આજથી 6 મહિના પહેલા, ત્યાર પછી ભારત પાકિસ્તાનનું યુદ્ધ પણ થયું હતું. ત્યારે મિત્રો ભારતે નિર્ણય કર્યો હતો કે સિંધુ નદીનું પાણી પાકિસ્તાનને આપવામાં નહીં આવે અને ત્યાર પછી પાકિસ્તાનની અંદર પાણીની તંગી સર્જાઈ હતી. ત્યારે મિત્રો અત્યારે ફરી એકવાર પાકિસ્તાનની અંદર જે છે તે સિંધુ નદીના પાણીની માંગ ત્યાંના લોકો કરી રહ્યા છે. મિત્રો જણાવીએ, ભારતે સ્પષ્ટપણે કહી દીધું છે કે આતંકવાદનો નાશ ન થાય ત્યાં સુધી સિંધુ નદીનું પાણી જે છે તે આપવામાં નહીં આવે. પાકિસ્તાને મિત્રો એવી પણ ધમકી આપી છે કે જો ભારત પાણી નહીં આપે તો ભવિષ્યમાં ભારતને તેનો અંજામ ભોગવવો પડી શકે અને મિસાઇલોથી દ્વારા મિત્રો જામનગર પણ ઉડાડવામાં આવશે તેવી પણ મિત્રો ધમકી પાકિસ્તાન તરફથી જે છે તે આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેતીની ભૂલના કારણે કેન્સર થઈ રહ્યું છે તેવા મોટા દાવાઓ કરવામાં આવ્યા છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો તમે જાણો છો કે આજના ટાઈમની અંદર ખાવાની અંદર ભેળસેળ વધી રહી છે, પરંતુ શું તમે જાણો છો કે ખેતરની અંદર ખેતીમાં પણ એક પ્રકારની ભેળસેળ ખેડૂતો કરી રહ્યા છે, જો કે એ ભૂલથી કરી રહ્યા છે. પરંતુ વાત કરીએ તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મિત્રો ખેડૂતોને સંબોધન જણાવ્યું કે જે સરકારો રાસાયણિક ખેતીને લઈને વિરોધ કરી રહી છે, અમુક અમુક સરકારો મિત્રો જે છે તે અમુક બીજા રાજ્યોની અંદર રાસાયણિક ખાતર વાપરની જગ્યાએ પ્રાકૃતિક ખેતી કરવાનું જણાવી રહી છે. ગુજરાતમાં પણ તમે જુઓ તો મિત્રો રાસાયણિક ખેતી જે છે તેને કારણે જે રોગ થઈ રહ્યા છે તેને કારણે સરકાર અત્યારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહી છે. રાસાયણિક ખેતીની અંદર મિત્રો કેમિકલ અને રસાયણો અને દવાઓ છાંટવામાં આવે છે, જેનાથી ભયંકર રોગો થઈ શકે, કેન્સર અને અન્ય પણ ગંભીર રોગોનો ભયંકર વિસ્ફોટ પેદા કર્યો છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું હતું. અને સાથે જ મિત્રો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે કે જેમાં મિત્રો નેચરલી ખેતી કરવામાં આવે છે, જેમ કે શાકભાજીની ખેતી, તો એવી ખેતીને પ્રોત્સાહન આપવું જોઈએ, કારણ કે આજે રસાયણ અને જે દવાઓ છાંટીને કરવામાં આવતી ખેતી છે તેને કારણે ભયંકર કેન્સર જેવા રોગો ફેલાઈ રહ્યા છે તેવું પણ જણાવવામાં આવ્યું.